ઓકે, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. બીકોમ ટેક્સેશનમાં ધંધો કે વ્યવસાયની કરપાત્ર આવકની ગણતરી કઈ રીતે થાય છે, તો તેનું આપણે પત્રક શીખીશું. તો જુઓ તમારા સ્ક્રીન ઉપર, ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્રક. તો જ્યારે પણ દાખલો ગણવાનો હોય તો આ રીતે આપણે ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્રક તૈયાર કરી શકીએ. પત્રકની સમજૂતી પ્રાપ્ત કરીએ તો એની અંદર નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો, એની જે રકમ છે એનાથી આપણે સ્ટાર્ટ કરીશું, બરાબર? પ્રશ્નમાં, દાખલામાં તમને નફા નુકસાન ખાતું આપેલું હશે જે તે કરદાતાનું, એનું નફા નુકસાન ખાતામાં જે ચોખ્ખો નફો હોય એનાથી દાખલો શરૂ કરીશું. ખોટ આપી હોય તો ખોટ લખવાની, બરાબર? ચાલો, ત્યારબાદ ઉમેરો મજરે ન મળે તેવા ખર્ચા, એટલે કે આની અંદર એવા ખર્ચા આપણે ઉમેરી દેવાના છે કે જે મજરે ન મળે. મજરે ન મળે એટલે નફા નુકસાન ખાતામાં નોંધાયા હશે ઉધાર બાજુ, ખર્ચ બાજુ, પણ મજરે મળે નહીં. મજરે મળે નહીં એટલે માન્ય નથી, બરાબર? તો એવા કયા કયા ખર્ચા હોઈ શકે? તો જુઓ, એની આખું લિસ્ટ લખ્યું છે અહીં. મેન મેન જે છે તે આખરના સ્ટોકનું ઓછું મૂલ્યાંકન, શરૂઆતના સ્ટોકનું વધુ મૂલ્યાંકન, અંગત ખર્ચા, આવક વેરો, સંપત્તિ વેરો, જીવન વીમા પ્રીમિયમ, અનામતો અને જોગવાઈઓ, ઘાલખાધ અનામત, સામાન્ય અનામત, મૂડી પર વ્યાજ, વધુ ગણેલ ઘસારો, મૂડી ખર્ચ, અમાન્ય ઘાલખાધ, કાયમી મિલકતની ખરીદીનો ખર્ચ, મિલકતની ચોરીનું નુકસાન, દાન. દાન કોઈને પણ આપ્યું હોય, માન્ય કે અમાન્ય સંસ્થા, કોઈને પણ દાન આપ્યું હશે તો એ પણ મજરે નહીં મળશે. રાજકીય પક્ષને આપેલ જાહેરાત, માલિકનો પગાર. ધંધામાંથી માલિક પગાર લઈ શકે નહીં, છતાં પણ માલિકે જો પગાર લીધો હશે, નફા નુકસાનમાં લખ્યો હશે તો એ મજરે નહીં મળશે. નહીં વપરાયેલ સ્ટોક, બરાબર? કોઈ પણ સ્ટોક જો નહીં વપરાયેલો હોય, દાખલા તરીકે સ્ટેશનરીનો કે અન્ય કોઈ, તો એ પણ આપણે મજરે ન મળે તેવા ખર્ચામાં લખીશું. કરારનો ભંગ કરવા બદલ દંડ. ધંધાના માલિકે કોઈ પાર્ટી સાથે કરાર કર્યો હોય અને કરારનો ભંગ કરે તો એને જે દંડ થાય એ પણ મજરે મળે નહીં, એટલે અમાન્ય રહેશે. તો આવા બધા જો ખર્ચાઓ નફા નુકસાન ખાતામાં આપ્યા હોય કે હવાલામાં એ આપ્યા હશે તો એ આપણે મજરે ન મળે એવા ખર્ચા તરીકે બતાવવાનું છે, બરાબર? અને ચોખ્ખો નફો જે ઉપર લખ્યો છે એની અંદર એ ખર્ચાઓ શું કરવાના છે? ઉમેરી દેવાના છે, બરાબર? એડ કરી દેવાના છે. ચાલો, તો એ બધા ખર્ચાઓ લખાઈ ગયા પછી એ ખર્ચાઓનું ટોટલ જે છે અહીં લખીશું અને ઉપર જે જવાબ આવ્યો હશે, બરાબર, એની સાથે લખીને એની અંદર એ રકમ ઉમેરી દઈશું આ રીતે. ત્યારબાદ બીજું શીર્ષક છે બાદ, કરમુક્ત આવકો અથવા અન્ય શીર્ષક હેઠળ કરપાત્ર આવકો. એટલે એવી કોઈ આવક છે કે જે કરમુક્ત છે અથવા તો અન્ય શીર્ષક હેઠળ કરપાત્ર હોય, બરાબર? અહીંયા આપણે ધંધા કે વ્યવસાયની આવકની ગણતરી કરી રહ્યા છે. આપણે જાણીએ છીએ આવકના પાંચ શીર્ષક છે. કયા કયા પાંચ શીર્ષક છે? પહેલું પગાર, બીજું મકાન મિલકતની આવક, ત્રીજું મૂડી નફાની આવક, ચોથું અન્ય સાધનોમાંથી આવક અને પાંચમું ધંધો કે વ્યવસાયની આવક. તો અહીંયા માત્ર ધંધા કે વ્યવસાયની જ આવક નફા નુકસાન ખાતામાં લખેલી હોવી જોઈએ. તો એ સિવાય બાકીની કોઈ પણ આવક હોય, પગારની, મૂડી નફાની, અન્ય સાધનોમાંથી કે મકાન મિલકતની, તો એને આપણે શું કરવાનું છે? અહીં બાદ કરી દેવાનું છે. તો એમાં શું શું આવી શકે? તો જુઓ, પગારની આવક, મકાન મિલકતની આવક, મૂડી નફાની આવક, અન્ય સાધનોમાંથી આવક. આ સિવાય મળેલ ભાડું, ડિવિડન્ડ, બેંક વ્યાજ, પત્તાની આવક, લોટરીની આવક, ભૂતકાળમાં મજરે ન મળેલ કે અમાન્ય હોય તેવી ગાલખાત પરત, શરૂઆતના સ્ટોકનું ઓછું મૂલ્યાંકન, આખરના સ્ટોકનું વધુ મૂલ્યાંકન, આ બધી વિગતો જો આપી હોય તો આપણે શું કરવાનું છે? એને બાદ કરવાની છે. ઉપાડને ભૂલથી વેચાણ ગણ્યું હોય તો તેમાં સમાયેલ નફો. ઘણી વખત ધંધાનો માલિક ધંધામાંથી માલનો ઉપાડ કરે પણ ભૂલમાં એની એન્ટ્રી વેચાણ તરીકે થઈ જાય, તો એની અંદર જે નફો સમાયેલો હોય નફો પણ બાદ કરવાનો છે. ઇનામની રકમ, આવકવેરાનું રિફંડ વગેરે. તો આવી કોઈ પણ વિગત આપી હોય આપણને તો એ શું કરવાનું છે? બાદ કરવાનું છે. એટલે કે એની રકમો અહીં લખીને એનો સરવાળો અહીંયા બહાર કાઢવાનો છે અને ત્યારબાદ ઉપર જે આવ્યું હશે રકમ એમાંથી એ બાદ કરી દઈશું આ રીતે. ત્યારબાદ નેક્સ્ટ એના પછીનું જે શીર્ષક છે એની વાત કરીએ તો એ પણ બાદ જ છે. નફા નુકસાન ખાતે નહીં નોંધેલ મજરે મળે તેવા ખર્ચા. એવા કોઈ ખર્ચા હોય કે જે નફા નુકસાન ખાતામાં લખવાના રહી ગયા હોય, નફા નુકસાન ખાતે નહીં નોંધેલ એટલે કે નોંધવાના રહી ગયા હોય ચોપડામાં નફા નુકસાનમાં, પણ કેવા? ફક્ત મજરે મળે તેવા. મજરે મળે એવા એટલે માન્ય હોય એવા. તો એવા કોઈ ખર્ચા હોય તો એ હવે અહીં લખાશે. ત્રીજું શીર્ષક એ છે, બરાબર. જેમ કે નહીં નોંધેલ ધંધાકીય ખર્ચ, કોઈ ધંધાનો ખર્ચ હોય અને નોંધવાનો રહી ગયો હોય, બરાબર. ઓછો નોંધેલ ખર્ચ, કોઈ ખર્ચો ઓછો નોંધાયો હોય, દાખલા તરીકે ઘસારો, નફા નુકસાન ખાતામાં જેટલા રકમ નોંધવી જોઈએ ઘસારાની એના કરતાં ઓછો નોંધાયો હોય તો જે રકમ ઓછી નોંધાઈ હોય એ ઓછી નોંધાયેલી રકમ અહીં લખીશું, બરાબર. ઘસારો તો માત્ર એક ઉદાહરણ લીધું, બીજો કોઈ પણ ખર્ચ જો મજરે મળે એવો હોય અને ઓછો નોંધાયો હોય અથવા સંપૂર્ણપણે નોંધવાનો રહી જ ગયો હોય તો એને આપણે આ શીર્ષક હેઠળ અહીં લખીશું. એવા બધા ખર્ચા અહીં લખ્યા પછી એનું ટોટલ આપણે બહાર કાઢવાનું છે અને ઉપર જે રકમ આવી હશે, બરાબર, એમાંથી એ શું કરવાનું છે? બાદ કરવાનું છે. એટલે બાદ કર્યા પછી આપણને આ જવાબ મળશે. ત્યારબાદ છેલ્લે ઉમેરો.
નફા નુકસાન ખાતે નહીં નોંધેલ ધંધાકીય આવકો. કોઈ આવક હોય અને નફા નુકસાન ખાતે નોંધવાની રહી ગઈ હોય, બરાબર? તો પ્રશ્નમાં તમને વધારાની માહિતીમાં આપી હશે અથવા હવાલામાં આપ્યું હશે કે આટલી આટલી આવક છે પણ જે ધંધામાં નફા નુકસાન ખાતામાં નોંધવાની રહી ગઈ છે અથવા તો હિસાબના ચોપડામાં નોંધવાની રહી ગઈ છે, તો એ કઈ આવક છે એ આપણે જોવી પડશે, બરાબર? તો એવી આવકને આપણે આ શીર્ષક હેઠળ બતાવવાનું. જેમ કે નહીં નોંધેલ ધંધાકીય આવક, કોઈ આવક સંપૂર્ણપણે નોંધવાની રહી ગઈ હોય, બરાબર? પછી ગમે તે ધંધાની હોય, કાયદેસર ધંધાની હોય તો પણ લખવાની છે, ગેરકાયદેસર ધંધાની હોય તો પણ લખવાની છે. આ જ કરદાતાનું બીજા ધંધાઓ ચાલતા હોય તો એમાંથી પણ જો કોઈ આવક મળી હોય ને નોંધવાની રહી ગઈ હોય તો એવી આવક પણ આપણે આ શીર્ષક હેઠળ અહીં બતાવીશું, બરાબર? ઓછી નોંધેલ ધંધાકીય આવક, કોઈ આવક સંપૂર્ણપણે નોંધી નહીં હોય એવું નહીં હોય, નોંધી હોય ખરી પણ અમુક જ રકમ નોંધી હોય, અમુક રકમ નોંધવાની બાકી હોય એટલે અધૂરી નોંધાઈ હોય, તો જે આવક જેટલી ઓછી નોંધાઈ હોય તેવી ઓછી નોંધાયેલી આવક પણ આપણે અહીં બતાવવાનું છે, બરાબર? તો આવી બધી જે નહીં નોંધાયેલી આવકો છે એને આપણે અહીં લખીને એનો સરવાળો આ રીતે અહીં બહાર કાઢવાનું છે, બરાબર? ત્યારબાદ ઉપર જે જવાબ આવ્યો હશે એની અંદર એ શું કરવાનું છે? ઉમેરો કરવાનો છે. આ રીતે ઉમેરો કરીશું તો છેવટે આપણને ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવક મળી જશે, બરાબર? તો આ રીતે આપણે દરેક પ્રશ્નમાં આવું એક પત્રક તૈયાર કરવાનું છે. ટૂંકમાં ફરી પાછું રિપીટ કરી લઈએ. સૌપ્રથમ નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો લખીશું, ત્યારબાદ ઉમેરો કરીશું. શું ઉમેરો કરીશું? મજરે ન મળે તેવા ખર્ચા. ત્યારબાદ બાદ કરવાનું છે કરમુક્ત આવકો અથવા અન્ય શીર્ષક હેઠળ કરપાત્ર આવકો. ત્યારબાદ ફરી પાછું બાદનું શીર્ષક આવશે, નફા નુકસાન ખાતે નહીં નોંધેલ ધંધાકીય ખર્ચા, અને અંતે ઉમેરો કરવાનું છે નફા નુકસાન ખાતે નહીં નોંધેલ ધંધાકીય આવકો. તો આ રીતે આપણને અહીંયા છેવટે ધંધાદારી વ્યક્તિની ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવક મળશે. Thank you.